હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ, એ માના પુષ્પ.
ખરેખર એવું બળાય છે, એવું બળાય છે યાર. હા, ગરમ લાય છે યાર. ઓહો, આ એક પાઇપ તમે જોવો તો છોકરાએ કીધું તું કઈનું યાર, કહું પેલા શેડા મિલ્યા છે, હોથો ખૂટે છે યાર, પણ હોથો તો મેં જોવા ખરા તડકા મારા ઉઠાવવો પડ્યો મારે. અને ખરેખર માર તો એટલું મોત છે ને યાર, ગમમાં જો તો મોટું મોટું ફાળું છું, પણ ઘેર તો યાર શું કરે, હેડતું જ નહીં યાર. છોકરા કશું કરતા નહીં, બે છોકરા હી પણ કોઈ દાદર મારતા નહીં. ખરેખર હવે કેટલી પાઇપ ગરમ છે, ના તો વથન નીકળું કે આ વથન સોલર સોલર ના હોય તો જઉં તો વથન હેડો જવા દે મને તો રાગે રાગે.
ઓહો,
અલ્યા આગળ જ બેઠો લે તું તો.
આ સોયલા બે તને ખાસું લોબુ પાડ્યું.
આ લોબુ તો મારો હા નીકળી ગયો. અડજે ખાલી ઓના અડજે હંગારા જેવું છે, જો જોજે.
હા, જો ફોલ્લા પર આવું તને ચોથી લઈને આવો.
આ પેલા હોતો એક હલાડવાનો છે કટકો, છોકરાને કાલનું કીધું. આ લાઈટ મારો પોણી આવે કે તે વાળી દઉં કે યાર?
બેહો થાય છે આવા તડકાનું કશું કરાતું છે?
હે, સાચી વાત.
હું નહીં કેવો સોયલા બે એવું.
બેહવા દે મને ના, મારે ફેન નીકળી જાય છે. શું કરે કે અને શું કરો છો બાજરી બાજરી યાર?
આ જો કે બાજરી હોમું જોઈને બેહી રહેવું બા.
કાલે પેલા જતો પેલી સાઈડ પૈસા નીકળવાના સહી સિક્કા કરવા, તે શિવો ડોહો ભેગું થયું તું યાર.
હા, કાલ ગયા તા?
ઓહો, તે કે બાજરીમાં કોઈ ઠેકાણું નહીં કે શંકર ને પેલું શું કહેવાય એને કે મારવો છે યાર,
ના ના, હું મારા જોડે આ મારો જ બોલ કીધું હું એ માનતો નહીં, ગધેડા જેવો છે.
કે માળો ગાલતો નહીં કે યાર.
કેટલી વખત કહેવાનું હોય ને કીધું લે હાલ મોકલ્યો હું ઘેર, હું જાર બધું લઈ આય તે લેવા જેવો બધું ના હોય જોરી રહીને ખાડા બાડા કરાઈને ગલાઈ દો.
હે ઓહો,
મારા એક દાદ
એટલી એટલી ના હોર રાખો. હું તો કહું છું ખબર, એટલી હોર રાખો તો વળી બાર મહિના દોણો આવે યાર.
ના ના મોર તો રાખવી જ પડશે કે અમને ચોય જવાન નહીં ભાઈ.
હા
કંકુતરી આવી છે આવું કે રમેનની તો હવે ઓછી થઈ જાય.
ઓહો, પણ તારો તો યાર ધૂણવાન તો ચો ઓછું થાય યાર.
એ તો હવે જે આપડા કોકનું સારું કરીએ, કોઈ ખોટું
હા, પેલા ના તો ગામમાં નતો દેખાણો યાર.
હતો જ નહીં એ તાર ગામમાં બહાર જતો.
શું છે તો? હમ તું તો યાર ખતરનાક ભૂવો બની ગયો છે હો, જબરદસ્ત યાર.
હવે
કોમ બોમ કરી હારો કરજે બા, કોકનો કોમ હારો કરજે.
કોમ થતું હોય તાને કોક આપણને બોલાતું, કોઈ એમને બોલાવે ખરું?
હા, ને અત્યારે ભુવાજી લૂંટી યાર, વસ્તીઓ લૂંટી છે યાર.
ત્યાં એક પાય ઉપાડી ના કરતા નેકી થઈને લઈ ગયા હોય તો
આમાં એ ગોદવું મારે પડે યાર, છોકરો આમાં નોકરી નાખી જાય. અને કાલ રજા હતી એટલે મેં કીધું તું કે વળ પાડવાનો પણ ના પાડે, શું કરે કે યાર.
હો એમને હોદના શાંતિથી કર્યું હોય તન તને
પણ આ લાઈટ આખા દાડા નહીં હળા દહે આવે છે, પેલા પીરે ઉંમર ખાલી મુઠ્ઠીયું હલાડવાનું પાઇપ આવી લઈ લઈ પડે. બળી ગયો. તમે જુઓ તો શું ગરમ લાઈટ છે. હું તો શું કહું છું, ના હોય પેલો શેળો પકડો બે જણા, ના હોય તો મેં લઈ જજે.
એમ કરવું
હા હેડ ને કોઈ છે બેઠો તું તાર?
આ એને મોકલ્યો કદ્યારીને લેવા, બધું મારો બનાવી દઈએ કે ઓ પેલા ગધેડાને મોકલ્યો, કશું કરતા નહીં બે માં એક કશું કરતા નહીં.
ઓહો, આમાં બનાવો. હા, આ તો માળા બાળા હારી લાવે છે આમાં.
આ કરશે ને આ લઈએ.
એવું હે,
ઓ નવી ચોક જોતો નહીં રહ્યો.
વસ્તીનું સારું કરજો, ખોટું ના કરતો બાહો.
ના ના ના, ખોટું લ્યા કરવું, પણ આપણે સારું કરીએ તાને કોક આપણને બોલાવે.
હોવે તો કશો હતો ને, સારું કરજે, મારું કર ને સારું ના થાય ને પાઇપ થોડો કટકો ઉપડાવજે.
લે પાહો મારે પછી પેલો આઈને પાછો જતો રે,
અરે સો આખું છે, એક ક્ષેત્રમાં હેડવું છે યાર, એક ક્ષેત્રમાં માં હું તો શું કહું છું, હું પેલા શેડા ઉભો રહું, તું પાછળ પકડ ને, બે જણા હમણાં હાલ પોકી જશે યાર.
પણ પેલો કરશે ગધેડા જેવો અમને આવશે તો આટલો નહીં પાડે.
પણ એટલા અલ્યા છો આમાં આઘું છે, ગોળા ગઉ જવાન છે યાર, હેડ ને તું ખાલી હંકા હેડજે.
આરા શેઠ
હું શેડો પકડું, તું પેલો પકડજે, હેડજે
મારે પેલો ગધેડા જેવો છે કરશે
પેલો શેડો પકડજે પાછો પકડ ને. જો કેવું અંગારા જેવું છે યાર, કાળું મેચ છે યાર.
આમ જબરજસ્ત આ વળી જાય પછી
બસ વાંચી તો હું વળી જાય, ઈ તો નહીં વળે.
લ્યો તાર રાગી રાગી ઉતારા પાસે જ્યો. મારે પેલો આવશે ને તો પેલું એ થવા પાવ જતો રહ. આ એ ના હોય તો પાઇપ બાઇપ કે એક મેલવાની છે, એક મેલવાની છે, કેટલી શેઠ પેલા શેઠા સુધી મન તો લોબી કરાય બરી ગયો. બોરી કેવા ઓહો કેવું થઈ ગયું, બધું લાલ ગુમ થઈ ગયું હાથના બાદ. કે હું એક જ પાઇપ, હું એક પાઇપ અડધો કલાક થઈ ગયો, બધી લોબી કરાઈ પાઇપ. હું એ જેવો શાંતિથી બેહે તો પણ પેલો ચેવો આવ્યો ને ખરા તરકા મન તો લઈ ગયો. ના એ જઈતા પારવી ગોમનું સરપંચ ના પાડીએ તોય લોચા. હવે પેલો પૈસા હું કે કરશે ને આઈને ના ગયો થારું એ હું કેવું, મારે કશું કહેવાય જેવું રહ્યું નહીં. શાંતિથી ચેવો બે તો મૂકો હે ટાઢો સોયલો ઓબો ના હોય તો કે હું પોપટ બોપટ ઘેરી પાછા તો ખાય હું ખાય આવા ને આવા આવી. અમારે કરશે સર તે એ આવે તોય પાછો વળી જાય એવો છે. એ કોમનો લાલચ પેલો એ છે, કોક એમ કે લે હટજે પચાસ રૂપિયા આલું તો ફટલાઈ નહીં વળી જાય. એટલે મેં ના પાડતો તો સરપંચને ના પાડી, પણ હવે નાચવાથી પારે ચોકસાઈ સિક્કો કરવો હોય તો ફટ લઈને સહી ના મેલ દો, આ તો ના કરીશ સહી. હું એ ના હોય તો હવે જાઉં, તે ના હોય તો આવ્યો હોય તો બે આવું કે પછી એ ખસી ના ગયો હોય તાને હવે કરશે ને બુક નાખો. ઓહો હો હો હો, કરશે તો હોય પરી રે પાડાને જીતા લે કોસ બોસ લાયા છે તે બાર્યા નહીં હોય એટલે મંદિરે આવીને બેહ્યા છે. કરશે ઓહો હો, પાડો બોલાવે એવો તો નાકોરા બોલાવે. કરશે ઉઠ ઉઠ ઉઠ, હું તો તું ગયા તો રે.
હા, ઘેર નહીં જોવાય, ઊંઘ આવી તો ઊંઘતો તો તે
હા તે લહેર લહેર કોરીને ના હોય કાપે.
કોઈ નહીં લાવ, હું તો જો જ નહીં.
હા તમ જ્યો નહીં
તાન તા હા ત્યાં તા તમે યાર એટલે હું એકલો નો કોમ કરું યાર.
અલ્યા તું એ તાર પાડો વિવાની એવું વાત કરી કે હું ઈ નતો બેહર્યો, તને કીધું તું ખરા કે જઈને લઈને આવજે.
તાર પેલા છોકરાને નતો મેકલો યાર તમે તો યાર.
અલે એ આઈ પાછો વળી ગયો હોય ના હતા કઈ વાત જોઈને બેહી રે તારી.
અરે હનુમાન જઈને આવ્યો તો યાર.
હું અડધો કલાક નો પેલા હું કેવાય આ સરપંચ ની પાઇપ ને બાઈપ ફરખી કરે મૂકો વાયરો તો આવ્યો છે પાહો વળી જાય. હું આવે આ તો પાડા જતા હોય મંદિર નાખોડા બોલાવા માંડ્યો તું એ.
તાર મૂકવું તો પડે કે યાર તાણ યાર.
હું ઊંઘું પર આવો ને આવો બાજરો ખાશો તો હું ગધેડો એ તો મન બારશો નહીં.
હા ના પાડી યાર તો યાર ઊંઘવા દો કે યાર તમે.
આમ બાજરો ખાવો છે ના હોય તો ભાઈ
પેલા શિવા શિવલા ડોસાને કઈ આવડતું નહીં, મારો આવે એને એ કોમ આલ્યું છે.
હું છે કોમ આલી પણ કોમ તમારા ઠેકોણો નહીં ભાઈ કે મારે
મારે તો ખાલી થ્રેસર કઢાવવાનું ને દોણા લેવાના જ છે બધા એક વાર નહીં. મારે કોઈ બીજું બધું કામ ના કરવાનું હોય.
કોમણ ઓમાં તને તમારે ડોશી જતી રહી હે.
તાણ
હવે મારે કહેવાય નહીં મોટો થઈને તમારે લાયમ જ જતી રહી હે.
તમારે તન કોઈ નહીં થઈ. તમારે પેલી સીતા ડોશી જતી નહીં રે પેલી
અરે અમારે તો એ તો હવે જઈએ જઈ આવવાના આવું કામ કરો. હું કીધું તું ના હોય લીયા કોસ ને તું લાવ્યો તો તઈ ના કાપ્યા હોત લાકડો બાકડો.
તા લાકડો કાપાઈ હોય અમાર જોડે નહીં યાર, તમાર જોડે લેવા ઊંઘ્યા તા યાર તડકાના.
પાડા જેતા પરી હોય ના હોય તો હું એ પેલા આવું કે બોલા સરપંચ ને બોલાઈ આવું પાછો જઈને તે ના હોય ભાઈ મારે બાજરી તું ઊભી હાલ દેજે સરપંચ ને કહી દઉં.
હા આ જાતે વાંધો નહીં, આપણે કઈ બીવાતા નહીં એમાં.
આ તો સરપંચ સરપંચ ની શરમમાં હું તો ઓ
હું છે હું છે ચમ મંડે ચમ મંડ્યા બે બે
હા હા
અમે તો મંડ્યા જ મંડ્યા જ હોય જાણે જોવો તાણે.
જાણ આ તને લ્યા તને શું કીધું માળો કરવાનું? હજુ સુધી હજુ સુધી હજુ સુધી માળો કર્યો નહીં, માળો કર્યો નહીં ને
આ અરે મારી એ શિવાભાઈ વાપરો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો,
શું કર્યું છે? હું હું આપણે
તો વાપરી લીધું.
મારી વાત સાંભળો યાર.
હું સાવ
અરે બુઆ પડી જા ઓને યાર કોઈ કયો કઈ યાર.
આ
હાલો હાલો ભાઈ, કશું કરવું નહીં.
જાણે જો તાણ આપણે કહીએ તમારો વોક આ હું વોક તારનો બે કલાક નો મૂકો પેલું કે કોસ ને લેવા મોકલે પાડા જે તને નાકોરા બોલાવા હોય
તાણે આ તમે માળો કરાવતા હતા?
મુકો ચોરી રંગ કરાઈ દઉં.
લડવા દેવા તો નહીં
એ વાલે એ પાછો હોય કરશે ને પાછો હોય ઘેર ચો જવાય કણાય ઘેર આવીને મારે તો જોશું તો
આવું ને આવું કામ કરી
આ ધ્યાનનો ફાયદો ઉઠાવો તમે ધ્યાનનો.
ફાયદો નહીં ઉપાડ્યો તું એમ પાછો હોય
તાર મા એ ભાઈ
લાવજો
પાછો હોય પાછો હોય ને કરતા લાકડા લાકડા માર્યો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો પેલા પેલા મારી વાત સાંભળો તમે તમે મારી વાત સાંભળો.
ઉપર આય તું, ઉપર આય. હું છે
મારે વાલ્યું ખાલી પાણી આ કઢાવવાનું વાલ્યું
ઉપર આય, હું વાત કરું, ઉપર આય.
ઉપર આવો. તાર ધોકો ના લ્યો, ધોકો ના લ્યો.
લાવજો માર જોડી ના હોય હાલ દો.
હાલ હાલ નહીં મારો ગળો માર્યો, ઉપર આવતો રે.
આઈ ગયા લ્યા.
તને પંદર દાડા કીધું માળો કરવાનો, માળો કર્યો છે હજુ?
તે મારો કલમ તો આપણે હરાજી કીધી હતી, આપણે તો ખાલી પાવાની વાઢવાની આ કીધી હતી.
આ વાયરું છે એટલું ચરક
અને હવે તો હું આ પેલા તું તોય આઈ
અને આ પકડજે ના હોય તો આલુ બે.
એ હાલ એ ઢૂંઢો ના આવે, એ ઢૂંઢો આવે તાણો તો માં બાજરી નીકળે, એમને બાજરો ખવાય છે પડે પડે.
તા
હા, તમે આડાવડા જવાનું ઓછું રાખો ને બાજરી થોડી વાર રાખો.
અમે કાલ તો
આ લુકાઈ છું લુકાઈ બધું લૂંટોમ જાય છે બાજરું.
કાલ તો ગાડી પર આવી
પણ એ તો
હા બસ બસ બસ.
એ તો જે છે એ તો મારે કરવું પડે.
હા, એ તો તમે કરો છો પણ થોડું વાય હો રાખો તો સારું છે એમ કેવું છે.
તાન
આ નહીં આવ્યો બપોરે આવ્યો તો જોયું તે હજી મારો નહીં કરે. મુકો ચોરી રહીને કરાવી દઉં તે આ તો પાડા જતા હોય ફરી ગયો. તારનો કલાક દોઢ કલાક નો ખોટી દઉં, અડધો કલાક તો પેલા શું કહેવાય આ સરપંચ ના અંગાત બગાડ્યા બધા જો ફોલ્લા પડે એવું થઈ ગયું. પાય પકડી હરખી કરાવી ગયો પાવ.
એ તો કરાવવું પડે, ગામના સરપંચ છે એ. મને ભેગા થયેલા મેં થોડી વાત કરી હતી.
એ વાત કરી મને બધી.
તને આ તમો આવ્યો, તમો પડી ગયો પેલો તો, એમને નહીં માર્યો મને
તે માં ખાય એવો જ છે પછી કે હું ઓમ. અરે તારા લીધે તો પેલી ડોશી રહી. અત્યારે ગોમમાં જઈએ ને તો કોઈ ચાય નહીં પાતું એ ગોમમાં તો.
કોઈ જ ના પાય કે તે કર્યું છે એવું. પછી ભાઈ
ઓની લાવે તો બધા આ બાજરી ના હોય તો આપણે ના હોય તો પાળિયા વેચી મારો.
ના હોય તો મહિના ખો લ્યો, મહિના ખો તો તો
પકડજે. આલુ આલુ
મરી જઈએ હમણાં, ખોટો ખાલો મરી જઈએ.
તાન
ના હોય
રવા એક કામ કરો, બાજરી પાવાની છે ને, ના હોય તો કામ કરો, એ બાજરી પાવાની છે ને પાવન કરાવો કોક રહીને.
જે પાવન જેને કીધું પાવાનું કરો, આવવાનું પાવાનું કીધું પાવાનું
તો પાવાન તો કીધું. હા એ તો મેં તો ના પાડ કીધું.
હા, એ તો પૈ દે છો ના પાડી પૈ દે છી.
એને કીધું પમદાર,
મારે કઢાવવાનું તો હું કઢાઈ દયો
હજુ તો પાવન છે તો હાલ કઢાવાની છે, પણ બોલ્યા ગણું બોલ્યા ગણું ફોન ન કરું.
તો તાન પૈદા
એને એક કરશે ને કીધું કે પમદાર આપણે વાર મૂકો કશું વાંધો નહીં. બે ત્રણ દાડા હું બહાર હતો, મૂકો વાર દઈએ આપડે.
બીજું કોઈ નહીં, આવે થોલે વળી શક બાજરી પૈયે તો વળી આપણે દોણા ભેગા થઈએ એમ કેવું છે, નકર કશું ના પાડીએ.
ઓહો તે હું આને કીધું લે ના હોય લાય કોસ બોસ તો જોઈ રહીને ખાડો કરો. મારે ચોક કંકુતરી આ તો એ ફટ લઈ માર તો જવાન થાય એટલે હું બપોરે આવ્યો. હું કોઈ કરે કોમ થાય તો
વાત વાત સાચી હે, તારે કરશે તો કોઈ કરવા નહીં, ખાલી રાતે ઊંઘ લખો ભાઈ પૈ દે હે હું
કરશે ને જો પમદાર હું પૈ દઉં બરોબર. એ બાજુ તાર કરતા ગાલવા હોય ને તો ગાલજો.
આ લે હું હું કરી દ્યો, લે મારો હું કરી દ્યો ભાઈ.
તું તાર માળો કરી દેજે.
હાલ બી ગયા તું ઘેર લેવા, હાલ બી જાઉં.
ના મને તારો ના તારો વિશ્વાસ મને નહીં આવતો. તાર જવું હોય તો જા.
હા હા, હાલ જઈ ચાલુ કર કોમચા.
ચાલુ ચાલ, ધક્કો ધક્કો લંબા છે માં.
હેડો જી હેડો છે ને કમણો ચેડી લાગુ થઈ ગયો
આ હાલ હેડ્યો છે પણ જો ગદ્દો કોક નો અબો પાશે ને તો ગંજે કોક હાલ દે પાંચ રૂપિયા દસ રૂપિયા કેરીઓ.
તો હું હાલ દેતો તો એનો ખર્ચો કાઢે છે તે આપણો ના તો તમે પમદાર પૈ દો અને હું બે ટાઈમ આવું જ છું બાજરી ટોવા માટે તો, કારણ કે જીવડો બીવડો અત્યારે બહુ પડે ને તે થતો દોણો પોલી ખાય.
ઓવે હું એમ કહેતો હતો આપડા આપડા હાગો નહીં વાની કંકુતરી આવી ગઈ બે ભેગી તઈ ભેગવાનું નામ લખ્યું તે અમને હોદના પોકાર્યું હોય.
એ તમે તાર એકલા જી આવજો કે ખાઈ આવજો કે આપણે હા એ તો
ના ના મારે પોકારવાની ફરજ આવે અને હું મારો બારો ના હોય તો બે મજૂર કરીને કરાવી દઉં તે કરશે ને હું ચોક બહાર જાઉં ને તો મોકલજો ઊંઘવા બુંઘવા.
હાર હટજો ને, મારે જવું છે બાજરી જ જવું છે. પેલો જીવડો પડ્યો છે કે તે જીવડો ઉડાડું કે લ્યો હટજો.
ઓહો હા એ હું કંકુતરી મોકલાવ ના માટે તમે જી આવજો, મારે ચોક જવાન થાય તો.
એ હા, એ તો બસ કરીશું.
પણ રાજા મોને બનાયા છે મોથો તાજ મોને પહેરાયો છે. કોઈ દાડો અરે કે છે કે વટ જવા તો તું શેરવાની વાઘણનું વેણ છે બાવળિયા.